દહેગામ તાલુકાના લવાડ ગામે વસંત પંચમીની સાંજે રાજુભાઈ ભુવાજીના મંદિરે ચેહર માતાજીનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લવાડ ગામે આવેલ ચેહર માતાજીના મંદિરે રાજુભાઈ ભુવાજીનો અને ભક્તો દ્વારા માતાજીનો જન્મોત્સવ ખૂબ જ રંગેચંગે વસંત પંચમીના શુભ પર્વ નિમિત્તે સાંજના સમયે ઉજવવામાં આવ્યો હતો. અને સૌપ્રથમ મંદિરમાં માતાજીની આરતી કરીને સૌ ભક્તોની હાજરીમાં કેક કાપીને ખૂબ જ આ પર્વની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગુજરાતના ખૂને ખૂણામાંથી ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા ભક્તોની વિગતવાર માહિતી લેતા જાણવા મળ્યું હતું કે આ માતાજીની શ્રદ્ધાપૂર્વક રવિવાર ભરવામાં આવે તો કોઈ કાર્ય અટકતું નથી. તેથી ભક્તો આ માતાજીના કાર્યથી અને રાજુભાઈ ભુવાજીના સહયોગથી ખૂબ જ સુખી થયા તેવા પુરાવા રજૂ કર્યા હતા અને ભુવાજીનું ફુલહાર પહેરાવીને ભક્તોએ ભાવભીની ભર્યું સ્વાગત પણ કર્યું હતું. અને વસંત પંચમી હોવાથી સૌ ભક્તોના હૃદયમાં ચેહર માતા પ્રત્યે અપાર પ્રેમ જોવા મળ્યો હતો અને સૌ ભક્તો પ્રસાદી લઈને છૂટા પડ્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
શું છે આપનું?
મારું નામ બળદેવભાઈ,
આપ ક્યાંથી આવો છો?
બનાસકાંઠાથી, બનાસકાંઠા વાવથરાદ જિલ્લો, દુધામડી.
અચ્છા, અહીંયા આગળ તો લ- લવાડ આવવા પા- પાછળનું રહસ્ય શું છે?
લવાડ આવવાનું કારણ એ છે કે આજથી ત્રણ વર્ષ પહેલાં દહેગામમાં છૂટક મજૂરી કરતા હતા, એટલું બધું ધંધામાં કંઈ સારું હતું નહીં. અને ચેહરમાં એ લવાડ આવ્યો, એના દર્શન કર્યા પછી અને ચેહરમાંની ત્યાંથી અત્યારે દહેગામમાં ખુદનું મકાન છે, ખુદની ગાડી છે અને આજે રોજીરોટીમાં ખૂબ મજા છે. અને ચેહરમાં અને રાજુ ભુવાના પ્રતાપથી આજે બધું સારું છે, સુખ શાંતિ.
શું રાજુભાઈની આ- આજે ભુ- ભુવાજી છે, બહુ સ- સારી પ્રજાની સેવા કરી રહ્યા છે, એ વિશે આપ શું કહેવા માગી રહ્યા છો?
રાજુ ભુવાજીના જેટલા વખાણ કરો એટલા ઓછા છે. મારા મોઢામાં જેટલું વખાણ કરો એટલા શબ્દ નથી, કારણ કે મોટા ભાઈ તરીકે પણ છે અને ભુવાજી તરીકે અને ગુરુ પણ માનેલા છે. એમનો સ્વભાવ બહુ સરળ અને ગરીબો લોકો માટે એ બહુ માને છે.
જય છે એમાં બોલો.
જય ચેહરમાં.